બાબરમાં ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે રેલી યોજાઈ આજે ચૌદમી એપ્રિલ એટલે કે બાબા આંબેડકર સાહેબની જન્મ વિશ્વનું સૌથી મોટું માનું લિખિત બંધારણ ઘડી દેશના વિવિધ સંપ્રદાયો ધર્મો જાતિને અને રૂપી મોતીઓને એક દોરામાં પુરવવાનું કામ જેમણે કર્યું વિરલ વ્યક્તિ એટલે બાબા સાહેબ આંબેડકર તેમની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ મેવાસી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ડોક્ટર બી આર આંબેડકર સમિતિ બાબર દ્વારા આજે બાબર મુકામે ગાય સાયકલ થઈ સુથાન ને સડી સુધી બાઇક રેલી યોજવામાં આવી ડોક્ટર આંબેડકરના સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાં એક ભારતીય બંધારણનો મુસદો તૈયાર કરવાનો જેમણે જાતિ પ્રથા નાબૂદ કરી અને તમામ નાગરિકોને સમાન અધિકારો સુનિશ્ચિત કર્યા સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે તેમની નિમણૂક કરવામાં આવી અને સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવા માટે નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું આજે ડોક્ટર આંબેડકરને વ્યાપકપણે ભારતીય બંધારણના પિતા અને સામાજિક ન્યાયના ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે તેમનો ઉદ્દેશ અને વારસો ભારતીયની પેઢીઓને ભેદભાવ સામે લડવાને વધુ સમાન અને ન્યાય સમાજ બનાવવાની દિશામાં કામ કરવા પ્રેરણા આપતા રહે છે આજે એકસો બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે